અમદાવાદ બાદ રાજકોટ મનપાના ફાયર વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવેલો છે. રાજકોટ શહેરમાં જે કોઈ હોસ્પિટલમાં ફાયર એનઓસી ન હોય, તમામ હોસ્પિટલમાં દર્દીઓને દાખલ ન કરવા અખબારના માધ્યમથી જાહેર નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. રાજકોટ કોલ હોસ્પિટલમાં આગ લાગ્યા બાદ રાજકોટ મનપાનો ફાયર વિભાગ હરકતમાં આવ્યું છે અને ફાયર વિભાગ દ્વારા અલગ અલગ હોસ્પિટલો, કોમ્પ્લેક્સ, ટ્યુશન ક્લાસીસ અને પેટ્રોલ પંપ ખાતે તપાસ કરવામાં આવી રહી છે, જેમાં જે જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ હોય અથવા તો ફાયર એનઓસી રિન્યૂ ન કરેલું હોય, તેમને પંદર દિવસમાં તાત્કાલિક અસરથી અને પૂરતા સાધનો પરિપૂર્ત કરવાની નોટિસ પાઠવવામાં આવી રહી છે. રાજકોટ શહેરમાં છેલ્લા એક મહિના અંદર અલગ અલગ વિભાગોમાં સાતસો જેટલી નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં અંદાજિત ચારસોથી વધારે હોસ્પિટલો આવેલી છે, જે પૈકી માત્ર સો હોસ્પિટલ ખાતે ફાયર એનઓસી હોવાનું સામે આવ્યું છે. બાકી રહેતી તમામ હોસ્પિટલ, અગિયાર પેટ્રોલ પંપ, ટ્યુશન ક્લાસીસ અને કોમર્શિયલ કોમ્પ્લેક્સ મળીને સાતસો જેટલી નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. મહત્વનું છે કે પંદર દિવસ નોટિસનો જવાબ ન આપનાર સામે મનપા ફાયર વિભાગ કડક કાર્યવાહી કરશે કે પછી નોટિસ ઇસ્યુ કરી સંતોષ માનશે, તે જોવું મહત્વનું રહેશે.
ખાસ એક જે મહત્વનો નિર્ણય કર્યો છે કે જે હોસ્પિટલ પાસે એનઓસી ન હોય તે હોસ્પિટલમાં દર્દીઓને સારવાર ન આપવી, શું આખી હકીકત છે ને કઈ રીતે કામગીરી કરાઈ રહી?
અત્યારે આજરોજ તમામ વર્તમાન પત્રોમાં જાહેર નોટિસ મને કમિશનર સાહેબની મંજૂરી લઈને જે જાહેર નોટિસ આપવામાં આવેલી છે, જેમાં હાલમાં જેટલી હોસ્પિટલોએ ફાયર એનઓસી લીધેલું નથી, ફાયર સાધનો વસાવ્યા નથી, તેમને દિન પંદરમાં તાત્કાલિક વસાવવા ને ફાયર એનઓસી મેળવવા માટેની જાહેર નોટિસ આપવામાં આવેલ છે.
રિપોર્ટર રોહિત ભોજાણી સાથે ભરત ભરડવા, રાજકોટ.